નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આજકા ભારત ન્યૂઝ. રાજકોટ જિલ્લાના ધોરાજી શહેરમાં એસ એલ માંડવીયા ફાઉન્ડેશન દ્વારા જન સેવા રથ આપણા આંગણે અંતર્ગત એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. વોર્ડ નંબર ચારના ભૂલકા ગરબી ચોક ખરાવાડ પ્લાટ ખાતે કરવામાં આવેલ, જેમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા વિવિધ કલ્યાણકારી યોજનાઓ લાભ લોકોને મળી રહે તે હેતુસર કલ્યાણકારી યોજનાનું આયોજન કરવામાં આવેલ, જેમાં વિવિધ યોજનાઓ જેવી કે આયુષ્માન કાર્ડ, રેશન કાર્ડ, ઈ કેવાયસી, વૃદ્ધા પેન્શન યોજના, સુકન્યા સમૃદ્ધિ યોજના, વહાલી દીકરી યોજના, વિશ્વકર્મા યોજના, દિવ્યાંગ યોજના એવી અનેક યોજનાઓને આવરી લેવામાં આવેલ છે, જેનો લાભ સીધો ધોરાજી શહેરના ઘરે ઘરે જઈને આ યોજનાનો લાભ લેવા માટે કહેવામાં આવેલ. આજના આ કાર્યક્રમમાં વિવિધ કલ્યાણકારી યોજનાનો લાભ વોર્ડ નંબર ચાર તેમજ આસપાસના વિસ્તારના લોકોએ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી લાભ લીધો હતો. સફળ બનાવવા માટે વોર્ડ નંબર ચારના સુધરાઈ સદસ્ય શ્રી સીસી અંટાળા, પાયલબેન ધોળકિયા, પિન્ટુભાઈ કોયાણી, ભારતીબેન રાબડિયા તેમજ ધોરાજી ભાજપ અગ્રણીય વિનુભાઈ માથુકિયા, રાજુભાઈ બાલઘા, નગરપાલિકા સદસ્ય મહેશભાઈ શિરો શિરોયા, વિજયભાઈ અંટાળા, ભગવાન કેતનગીરી, મેઘનાથજી, આશાબેન લીંબડ તેમજ ધોરાજી શહેર યુવા ભાજપ પ્રમુખ નીરવ પટેલ, નિલેશ ધોળકિયા સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. જનસેવા રથ થકી હવે આપના ઘરે કાર્યક્રમની શુભેચ્છા મુલાકાત લીધી હતી. આ કાર્યક્રમમાં ધોરાજી શહેરના ભાજપના આગેવાનો હાજર રહી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. બાઇટ સીસી અંટાળા, નગરપાલિકા કારોબારી ચેરમેન. રિપોર્ટર નયનભાઈ રાવરાણી, આજકા ભારત ન્યૂઝ, ધોરાજી.
એવું કરો.
ફટાકડાની વાત ચાલુ આપણે ચાલુ રાખી, એમાં ક્યાં આવવાનું હોય?
મારું નામ આશાબેન સુરેશભાઈ લીંબડ છે અને જનસેવા રથ થકીનો આજે આપણે કાર્યક્રમ રાખેલો છે. આવી રીતે આપણે ધોરાજીમાં અલગ અલગ વોર્ડ પ્રમાણે બધે આ કાર્યક્રમ રાખેલો હતો. એમાં બાર જ યોજના આપણે રાખેલી છે અલગ અલગ જાતની. એમાં વિધવા પેન્શન છે, વૃદ્ધ પેન્શન છે, આયુષ્યમાન કાર્ડ છે, શિષ્યવૃત્તિ છે, એવી અનેક આપણે યોજના રાખેલી છે અને બહોળી સંખ્યામાં બધા ભાઈઓ અને બહેનો લાભ લે છે અને એને પેલા ધક્કા ખાવા પડતા નથી, એનો ટાઈમ બગડતો નથી અને તત્કાલ એના બધા કામ થાય છે. આનાથી લોકો બહુ જ ખુશ છે અને બહુ સારી એવું કામ થાય છે.
સીસી અંટાળા, કારોબારી ચેરમેન, ધોરાજી નગરપાલિકા. આજરોજ તારીખ તારીખ સત્તર અગિયાર બે હજાર પચીસના રોજ અમારા પોરબંદર લોકસભાના લોકપ્રિય સાંસદ શ્રી મનસુખભાઈ માંડવિયાના આયોજનથી doctor S L Mandaviya charitable trust દ્વારા રાશન કાર્ડને લગતી, હેલ્થને લગતી, મામલતદારની કોઈ પણ કચેરી હોય, કચેરીને લગતું કામકાજ હોય, આરોગ્યને લગતું કામકાજ હોય, નગરપાલિકાને લગતું હોય, આવા તમામ કાર્યક્રમો માટે નાના અને બહુ માણસોને, મતદારોને, પ્રજાજનોને કચેરી સુધી ધક્કો ન થાય એટલે દરેક વોર્ડની અંદર એસ એલ માંડવીયા ફાઉન્ડેશન દ્વારા એક સેવાભાવી આ રથનું આયોજન કરેલ છે અને દરેક વોર્ડની અંદર સવારે દસથી સાંજના પાંચ વાગ્યા સુધી સ્થળ ઉપર જ લોકોના આવા પ્રશ્નોનો નિકાલ થઈ જાય છે. અને આ દ્વારા હું ડૉક્ટર માંડવિયા સાહેબનો ખૂબ ખૂબ આભારી છું અને સાથે સાથે એ પણ કહું છું કે આવું દરેક સંસદ સભ્ય જો આવું કાર્ય કરે તો પૂરેપૂરા દેશની અંદર સારામાં સારી રીતે પ્રજાજનોને કચેરીના ધક્કા ન થાય અને ઘર બેઠા આવા નાના નાના પ્રશ્નો હોય, રાશન કાર્ડમાં કોઈ નામ ચડાવવું હોય, મતદાર યાદીમાં ફેરફાર કરવાનો હોય, આધાર કાર્ડમાં કંઈ ફેરફાર કરવાનો હોય તો ઘર બેઠા જ આવું ખૂબ જ સહેલાઈથી કામ થઈ જાય.